યાદ રાખને.
હા, જૂની સિવિલ. ખાલી બે જણ બે જાઓ, વાંધો નહીં ભાઈ, તઈ વાંધો નહીં આવે. ચાલો
ના પાડેલી. મેં તો કપાસ ભરવા જાઉં, મજૂરી કામ કરું, કપાસ ભરવા જાઉં. વાળા હતો, નાખી દીધું તે 1-1.5 કિલોમીટર દૂર છે ખેતર.
જવા દે અમે. હા, જવા દે. જૂની સિવિલ, જૂની સિવિલ.
પડી ગયેલો, બે ભાઈ બેન હતા, છોકરી નાહી જાય, પડી ગયો તે પકડી લીધો એમ કે.
છોકરો પડતો ગયો એટલે નહાયો ને એટલે બોચીમાં જ પકડી લીધો છોકરાને.
બરાબર. શું નામ એનું?
રિતિક.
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 અને તમારું નામ?
સુખદેવભાઈ.
સુખદેવભાઈ. એટલે સ્કૂલે જઈને આવ્યો હતો?
સ્કૂલે જઈને આવેલો, પ્રાથમિક શાળા કોલિયાપાડામાં.
કોલિયાપાડામાં. અહીંયા આવીને એવું થયું છે પછી કઈ?
રસ્તે કઈ ટ્રીટમેન્ટ નહીં કરી.
આ લોકોએ
મતલબ કશું નહીં કર્યું.
ઉમલ્લા છે કે નહીં, ખાલી શરદી ખાંસીની દવાખાને છે એવું માનો, કોઈ ટ્રીટમેન્ટ નહીં ગાડી.
સાહેબ, ખાલી
પ્રાથમિક સારવાર આપતા હશે.
કેટલા વાગ્યાની ઘટના છે?
ખબર નહીં, મોબાઈલ નતો એટલે ખબર નહીં.
12-1 વાગ્યાના.
12-1ના ગાળા.
હમણાં 40-50 મિનિટ થઈ ગયું.
છોકરાની શાળાથી આવીને તરત જ ખેતરે આવ્યા હતા ત્યારે જ એવું થયું.
એટલે તમે પછી સીધા ઉમલ્લા દવાખાને લઈ ગયા?
હા, 108ને ફોન કર્યો.
અને અહીંયા આવીને છોકરો મરી ગયો.
ના, રસ્તે જ એવું થયું, પણ એ લોકોએ અમને કીધું નહીં.
ઋતિકભાઈ હે ને?
રિતિક સુખદેવ.
આ બાજુ આવો. એને કટ કરીને પાછા કરો. આજે narmada જિલ્લો હોય કે સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં અને ભરૂચ જિલ્લામાં જે આદિવાસી વિસ્તાર છે, એ આદિવાસી વિસ્તારમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા વારંવાર આવા નરભક્ષી દીપડાઓ છોડી દેવામાં આવે છે. આજે એક દુઃખદ ઘટના આજે આ ઉમલ્લા ગામમાં, જે કોલીવાડા ગામ છે, કોલિયાપાડા, ત્યાં આ દુઃખદ ઘટના બની છે. ચોથા ધોરણમાં ભણતો દીકરો એ એની સ્કૂલેથી એમની મમ્મી જોડે ખેતર ત્યાં ગાડી તુવેરનું શાક તોડવા ગયો અને ત્યાં ગાડી આ નરભક્ષી દીપડા દ્વારા એની પર હુમલો કરવામાં આવ્યો અને છોકરાને rajpipala લઈ આવતા ઉમલ્લા સિવિલ હોસ્પિટલમાંથી rajpipala રિફર કર્યો અને રસ્તામાં જ આ છોકરો મૃત્યુ પામ્યો છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. સરકારને અને વહીવટી તંત્ર અને પ્રશાસનને વારંવાર અમે રજૂઆત કરીએ છીએ કે આ નરભક્ષી દીપડાઓ જે ફોરેસ્ટ વિભાગ દ્વારા એને છોડી મૂકવામાં આવે છે, તો આવા અમારા આદિવાસી જે ખેડૂત પરિવાર છે એ લોકો પર વારંવાર હુમલો થાય છે. કોઈ મહિલાઓ હોય, આજે આ એક નાનકડો જેણે હજુ દુનિયા બરાબર જોઈ જ નથી, આજે તે બાળક પર પણ આજે આ હુમલો કરી અને આજે એ છોકરો આજે મોતને આજે મૃત્યુ પામ્યો છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. સરકારી પ્રશાસન હોય કે ફોરેસ્ટ વિભાગ હોય એ આની પર કોઈ પણ જાતનું ધ્યાન આપતું નથી. હવે આ મસ્ત એકદમ હસતું ખીલતું છોકરું આજે આમણે ગુમાવ્યું છે. એમને પણ આવનારા દિવસોમાં યોગ્ય ન્યાય મળે અને યોગ્ય સહાય મળે અને સાથે સાથે આવા જે નરભક્ષી દીપડાઓ છે એ દીપડાઓને તાત્કાલિક ધોરણે એમને ફોરેસ્ટ વિભાગ દ્વારા એમને પકડવામાં આવે. વારંવાર રજૂઆતો કરીએ છીએ તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી.
સાગબારામાં બી ઘટના ઘટી.
ક્યાં સુધી અમે આ aadiwasi samaj અને આ ખેડૂતો જ આનો ભોગ વારંવાર બનતા રહીશું? નિરંજનભાઈ વસાવા, narmada જિલ્લા પ્રમુખ. જય હિન્દ, જય ભારત.
એકનો એક છોકરો અમારો જતો રહ્યો.
હિંમત રાખે, અમારે એક છોકરો હતો, જતો રહ્યો, અમે કોના આધારે રહ્યો?
આપણે તમારું કયું ગામ?
કોલિયાપાડા.
કોલિયાપાડા.
અને તમારો એકને એક દીકરો હતો?
હા,
એકને એક,
કેટલા વર્ષનો હતો?
11 વર્ષનું.
11 વર્ષનો.
11 વર્ષનો હતો.
હા,
આ બનાવ ક્યાં બન્યો?
ખેતર એને
ખેતરમાં.
ખેતરમાં.
મમ્મી હાથે ગયેલો,
કપાસ વીણવા ગયેલા તે.
બરાબર. અને દીપડાએ હુમલો કર્યો તો છોકરાનું?
હા, પાછળથી પકડ્યો અમે.
પાછળથી પકડ્યો.
બરાબર.
આજે આ ગરીબ પરિવારનો એકનો એક 11 વર્ષનો દીકરો આ દીપડાએ હુમલો કર્યો અને દીપડાએ ફાડી ખાઈને એ છોકરાને ગળાના ભાગે એના તીક્ષ્ણ દાંતોથી એનું દીપડા દ્વારા મૃત્યુ નિપજાયું છે. હવે આ જંગલ ખાતાને અમે કહેવા માંગીએ છીએ કે વારંવાર આવા narmada જિલ્લાની અંદર ઘણા હુમલાઓ તમે વારંવાર પેપરમાં ન્યૂઝમાં આવે છે, તમારા એમાં આવે છે. હમણાં જ 2 મહિના 3 મહિના પહેલાંની ઘટના સાગબારામાં છે, ત્યાં બી એક છોકરાને આવી રીતે ત્યાં હુમલો કરીને એ કરી લેવામાં આવે છે. અહીંયા વારંવાર નાંદોદની આજુબાજુના ગામડાઓમાં લોકોને જાહેરમાં દેખાય છે. આ તો આમના ઉમલ્લાને આરપીએલ પાસેના ખેતીવાળા વિસ્તારની ઘટના છે, પણ અહીંયા તમે જુઓ તો નાંદોદની અંદર અહીંયા થરી, કરાઠા, લાછરસ, માંગરોળ, ગુવાર, ગોપાલપુરા, વાવડીના આ ખેતી લાયક એરિયાની અંદર પણ લોકોને ધોળા દિવસે દીપડા દેખાય છે.
બચાવી પગમ વાગે એમને
તો હું આ જંગલ ખાતાને આટલી ખબર પડતી નથી? હા, આ બેનને જો અહીંયા પગમાં બી એમના પર બી એ કરેલું છે, હુમલો થયેલો છે દીપડા દ્વારા, બરાબર? તો આ જંગલ ખાતાના કર્મચારીનો હું તમે ધ્યાન હું આપો છો? આ પાંજરા ક્યારે ગોઠવશો અને એમને પકડવાનું ઝુંબેશ ક્યારે કરશો? તમને પેપર પર લેખિત આપવા આવે ત્યારે અમે ફોર્માલિટી પૂરી કરીને લોકોને પકડવા જઈએ એવું તમને વારંવાર છાપવામાં આવે છે. તો આ બધા આજુબાજુ છોડી મૂકેલા દીપડાઓને પકડશો ક્યારે? એને ખસીકરણ કરો અને એની જે વન્ય અભયારણ્ય છે એમાં છોડો ને તમે ત્યાં. આ માનવ હવે આ માનવ ભક્ષી દીપડો થઈ ગયો. હવે કાલે આ બાળકને ખાધું છે, કાલે કોઈ બીજાને પકડશે. તમે કોઈ વાતની ગંભીરતા લેતા જ નથી. અમારા ચૈતરભાઈ હોય કે નિરંજનભાઈ હોય કે કોઈ બી સામાજિક આગેવાન આવીને તમને વારંવાર આવું કીધું છે, આ બાબતે ટકોર કરી છે, પણ તમારા પેટનું પાણી નથી હલતું. હે, ક્યારે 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 તમારી આંખો ખુલશે? હજી કેટલા ભોગ લેશો તમે? હે, પકડો. આ આજુબાજુના વિસ્તારમાં ઘણા દીપડાઓ ફરે છે, લોકો વિડીયો વાયરલ થાય છે, પણ છતાં તમે જોઈને એને કંઈ કરતા જ નથી. ક્યારે કરશો? જંગલ ખાતાને અમે કહેવા માંગીએ છીએ કે અમને પકડો ને અભયારણ્યમાં છોડો, લોકોના જીવ જાય છે અને લોકો રાત્રે પોતે ખેતરમાંય નથી જઈ શકતા. લોકો પોતાની ખેતી સાચવવા હવે રાત્રે આ દીપડાઓના ભય અને દીપડાઓની બીકના લીધે ખેતરોમાં નથી જઈ શકતા. આ માણસો મરી રહ્યા છે. તો જંગલ ખાતાને કહેવા માંગીએ છીએ કે આ તમે આ બાબતે ગંભીરતાપૂર્વક નોંધ લો, નહીં તો પછી આગળ અમારે પછી જાતે તમને ટ્યુશન આપવું પડશે કે શું કરવાનું.
એ સાંસદનું એ કાર્યક્ષેત્ર લાગે છે. એમ તો ઘણી બધી મોટી મોટી વાતો કરે છે, પણ આવી દુઃખદ ઘટનામાં આવા પરિવારને આશ્વાસન આપવા કે એમને ન્યાય આપવા માટે એમણે પણ પ્રશાસનને અથવા તો ફોરેસ્ટ વિભાગને કહીને એને યોગ્ય ન્યાય અપાવવો જોઈએ. અત્યારે એ છોકરાની જે ડેડ બોડી છે એને અત્યારે પીએમ રૂમમાં મૂકવામાં આવી છે. અમે આ ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા જે ભાજપના નેતાઓ છે, જે લોકો 30 30 35 35 વર્ષથી શાસન કરે છે, એમને પણ કહેવા માંગીએ છીએ કે આવા ગરીબ લોકોનો અને ખેડૂતોનો જે ભોગ બને છે આ નરભક્ષી દીપડાઓ દ્વારા, એ આવનારા દિવસોના ના બને એના માટે કડકમાં કડક અમલીકરણ કરી અને આવા દીપડાઓને આખા ટ્રાઇબલ વિસ્તારમાંથી તાત્કાલિક ધોરણે પકડી અને એને કાં તો ખાંસી કરી દેવામાં આવે અથવા તો એની પર એને મારી નાખવામાં આવે, એવી અમારી જિલ્લા પ્રશાસનને અને તમામ આગેવાનશ્રીઓને અમારી નમ્ર વિનંતી છે. નિરંજનભાઈ વસાવા, narmada જિલ્લા પ્રમુખ. આપણે ભરૂચ જિલ્લાના ઉમલ્લા ગામમાં જે કોલિયાપાડા ગામ આવેલું છે ત્યાં ગાડી એક દુઃખદ ઘટના બની છે. એ ખૂબ જ શરમજનક અને દયનીય ઘટના છે. આજે એક 11થી 12 વર્ષનો છોકરો જે ચોથા ધોરણમાં ભણતો હતો, એ છોકરાને આજે દીપડા દ્વારા, જે માનવભક્ષી જે દીપડાઓ છે એ દરેક વિસ્તારોમાં, ટ્રાઇબલ વિસ્તારોમાં ફરી રહ્યા છે. વારંવાર જિલ્લા પ્રશાસન હોય, વહીવટી તંત્ર હોય કે ફોરેસ્ટ વિભાગ હોય, એમને રજૂઆતો કરીએ છીએ, પણ તેમ છતાં પણ એમના પેટનું પાણી હલતું નથી. આજે narmada જિલ્લામાં કોઈ ગામમાં ઘટના બને છે, એ દીપડો અહીંથી પકડી અને એને બીજા તાલુકામાં કે બીજા જિલ્લામાં છોડી દેવામાં આવે છે અને એના લીધે આવા એ નાના નાના ભૂલકાઓ હોય કે મહિલાઓ હોય એની પર આ માનવભક્ષી દીપડાઓ જે ઘા કરે છે અને એના લીધે આજે એક આ દુઃખદ ઘટના બની છે. આજે અહીંયા સરકારમાં બેઠેલા ઘણા બધા નેતાઓ હોય, પણ એ નેતાઓ પણ આ બાબતે જે જિલ્લા સંકલનની મિટિંગ હોય છે કે એમાં એ જ કોઈ પણ જાતની રજૂઆત નથી કરતા, કોઈ પણ જાતના જે અધિકારીઓ છે ફોરેસ્ટ કર્મચારીઓના એ લોકોને કોઈ પણ જાતનું દબાણ નથી આપતા અને એ લોકોને કોઈ પણ જાતનો ન્યાય આજ દિન સુધી મળતો નથી. એટલે અહીંયા આજે છેલ્લા 12 વાગ્યાની ઘટના છે, 11-12 વાગ્યાની, પણ તેમ છતાં અહીંયા ગાડી અત્યારે 3 વાગ્યાનો સમય છે, એક પણ ફોરેસ્ટ કર્મચારી અહીંયા ગાડી હાજર નથી. આટલી મોટી આ દુઃખદ ઘટના થઈ, પણ ફોરેસ્ટ કર્મચારીઓએ ખરેખર અહીંયા ફરજ બજાવવી જોઈએ, પણ તેમ છતાં પણ આજે ફોરેસ્ટ કર્મચારી અહીંયા હાજર નથી કે કોઈ વહીવટી તંત્રનો કોઈ જવાબદાર અધિકારી અહીંયા ગાડી હાજર નથી. શું ફક્ત આ આદિવાસી અને આ જે ખેડૂત વિસ્તારમાં જે આ ઘટનાઓ જે બને છે અને ખેડૂતો જે આનો ભોગ બને છે એનો અંત આવનારા દિવસોમાં હજુ ક્યાં સુધી આવશે? ક્યાં સુધી અમારા જ વિસ્તારના લોકો આવી રીતે આ દીપડાઓના ભોગ બનતા રહેશે? ક્યારે એમને ન્યાય મળશે? જો આવનારા દિવસોમાં ન્યાય નહીં મળે તો ફોરેસ્ટ અધિકારીઓની જે ઓફિસો છે એના પર પણ અમે આવનારા દિવસોમાં ઘેરાવો કરશું. અને આજે કોઈ દીપડો જો કોઈ આજે મહિલા પર હુમલો કરે છે, કોઈ આજે યુવા પર કે કોઈ છોકરા પર હુમલો કરે છે, તો એને ફક્ત 2-5 લાખ રૂપિયાનું વળતર આપીને એને આખો કેસ પતાવી દેવામાં આવે છે. જ્યારે આ દીપડા પર તમે એને મારી નાખો તો તમને આજીવન કેદ કે ગંભીર કલમો લગાવી અને તમારી પર સજાઓ કરવામાં આવે છે. તો અમે ફોરેસ્ટ અધિકારીને અને સરકારમાં બેઠેલા નેતાઓને પણ અમે કહેવા માંગીએ છીએ કે આવા જે આ માનવભક્ષી દીપડાઓ છે એ લોકોને પકડી અને એ લોકોને એન્કાઉન્ટર કરી અથવા તો એમને મારી નાખવા જોઈએ કે જેથી કરીને આવી ખેડૂતો પર અથવા તો આવા ગરીબ પરિવારો પર આવો હુમલો ના થાય. નિરંજનભાઈ,
ધારાસભ્ય અને સાંસદ સભ્ય શું કરે છે?
ધારાસભ્ય અને સાંસદ સભ્ય આ ઘટના બની છે. ધારાસભ્ય જે ત્યાંના જે છે ઝઘડિયા વિધાનસભાના, ત્યાંથી આ 3થી 4 કિલોમીટરના અંતરે આ ગામ આવેલું છે, પણ તેમ છતાં પણ ત્યાંના રીતે